પોસ્ટ ડોડાના પાવડરની ગેરકાયદેસર વેચાણ કરવા બદલ ધરપકડ કરી છે પુણા પોલીસની સર્વેલન્સ ટીમને મળેલી ખાસ માહિતીના આધારે કરવામાં આવેલી આ કાર્યવાહી દરમિયાન લોજમાંથી એક કિલો પોસ્ટ ડોડાનો પાવડર બે મોબાઈલ ફોન અને એક રૂપિયા રોકડા જપ્ત કરવામાં આવ્યા છે આ રીતે કુલ અઠ્યાવીસ રૂપિયાની મતા જપ્ત કરી છે પોલીસ પુછતર દરમિયાન જાણવા મળ્યું છે કે આરોપી રામ તેના સંબંધી તારાચંદ ભાગારામ બનીવાલા પાસેથી આ માદક પદાર્થ લાવ્યો હતો તે લોજમાં આવતા ટ્રક ડ્રાઇવરોને અને શ્રમિકોને બસો રૂપિયા પ્રતિ ગ્લાસના દરે પાણીમાં ભેળવીને આ નશો પીવા આપતો હતો આ ગુનામાં પોશ ડોડો પૂરો પાડનાર તારાચંદ ભાગારામ બનીવાલને પોલીસે વોન્ટેડ જાહેર કર્યો છે આરોપી વિરુદ્ધ એનડીપીએસ કાયદા હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત